જો આજે તમે આ વિડિયો છેલ્લા સુધી નહીં જુઓ તો શક્ય છે કે તમે અજાણતા પોતાના ઘરમાં એવી જ એક ભૂલ સાથે જીવતા હોવ જેના કારણે આખી પેઢીની કિસ્મત બદલાઈ ગઈ હતી. Vastu Shastra Gujarati ચેનલ પર આજે હું તમને એક એવી સચી ઘટનાની શરૂઆત કહી રહ્યો છું જે ઈશાન ખૂણાની એક નાની ભૂલથી શરૂ થઈ હતી અને ધીમે ધીમે એક સમૃદ્ધ પરિવારને આર્થિક, માનસિક અને આધ્યાત્મિક રીતે ખોખલો બનાવી ગઈ. આ કથા છે શાંતિનગરના એક માનસુકુ મકાનની, જ્યાં વસતો હતો હરિભાઈનો પરિવાર. હરિભાઈ તેમના સમયમાં એક સફળ વેપારી, સમાજમાં માન, પરિવાર સુખી, બે દીકરા અને એક દીકરી, પત્ની ધાર્મિક અને દરરોજ દીવો પ્રગટાવતી. જીવનમાં કોઈ ફરિયાદ નહોતી, પરંતુ નવા મકાનમાં પ્રવેશ કર્યા પછી કોઈને ખબર પણ ન પડી કે ઈશાન ખૂણામાં રાખેલું એક એવું સામાન હતું જે ધીમે ધીમે આ ઘરની ઉર્જાને શોષી રહ્યું હતું. શરૂઆતમાં બધું સામાન્ય લાગતું, પરંતુ થોડા મહિનામાં હરિભાઈના ધંધામાં અચાનક નુકસાન થવા લાગ્યું. જે સોદા વર્ષોથી સફળ થતા હતા તે એક પછી એક તૂટવા લાગ્યા. ઘરમાં અર્થતંગીનો પ્રવેશ થયો. પહેલા તો બધાએ આને સમયનો ફેર સમજ્યો, પરંતુ પછી પરિસ્થિતિ એવી બની કે દીકરાઓ વચ્ચે ઝઘડા શરૂ થયા. પત્નીને અસમજણભર્યો ગભરાટ રહેવા લાગ્યો, દીકરી અચાનક બીમાર રહેવા લાગી અને રાત્રે ઘરમાં અજાણી ભારતા છવાયેલી લાગતી. કોઈને સુખની ઊંઘ આવતી નહીં અને ઘરના દરેક સભ્યને લાગતું કે જાણે કોઈ અદૃશ્ય શક્તિ ધીમે ધીમે તેમના સુખને ચૂસી રહી હોય. એક દિવસ હરિભાઈને સ્વપ્ન આવ્યું જેમાં તેમણે પોતાને અંધારામાં ઊભેલા જોયા અને દૂર ક્યાંકથી એક અવાજ આવ્યો કે તમે ઈશાનનું અપમાન કર્યું છે. હરિભાઈ ગભરાઈ ઉઠ્યા, પરંતુ સવારે આ વાતને સ્વપ્ન સમજીને અવગણી દીધી. પરંતુ ત્યારબાદ જે બન્યું તે સ્વપ્ન કરતા પણ ભયાનક હતું. દીકરાનો અકસ્માત થયો, દીકરીની તબિયત વધારે બગડી અને ઘર પર દેવું ચઢવા લાગ્યું. હરિભાઈની અંદર એક અજબ ગ્લાની અને ડર બંને ઉદ્ભવવા લાગ્યા. તેમણે અનેક ડોક્ટરો, મિત્રો અને સગાઓને મળ્યા, પરંતુ કોઈ ઉકેલ ન મળ્યો. આખરે કોઈએ તેમને એક વૃદ્ધ વિદ્વાન વાસ્તુશાસ્ત્રી પાસે જવાની સલાહ આપી. શરૂઆતમાં હરિભાઈને આ વાત પર વિશ્વાસ ન હતો, કારણ કે તેઓ માનતા હતા કે મહેનત જ બધું છે. પરંતુ જ્યારે જીવન તમામ દિશામાં તૂટી રહ્યું હતું ત્યારે તેમણે તે વૃદ્ધને મળવાનું નક્કી કર્યું. વૃદ્ધે જેમ જ ઘરની દિશાઓ, રૂમની ગોઠવણી અને ખાસ કરીને ઈશાન ખૂણાની સ્થિતિ વિશે પૂછ્યું ત્યારે હરિભાઈનું મોં ફાટીને ખુલ્લું રહી ગયું, કારણ કે વૃદ્ધે પૂછ્યું કે શું તમારા ઈશાન ખૂણે કચરો, તૂટેલી વસ્તુઓ અથવા કોઈ ભારે સામાન રાખેલો છે. હરિભાઈને તાત્કાલિક યાદ આવ્યું કે નવા મકાનમાં પ્રવેશ પછી તેમણે ઈશાન ખૂણે એક મોટો જૂનો લોખંડનો કબાટ રાખી દીધેલો હતો, જેમાં બિનજરૂરી સામાન, તૂટેલી મૂર્તિઓના ભાગ, જૂના કાગળો અને બંધ પડેલા વીજ ઉપકરણો ગોઠવાયેલા હતા. વૃદ્ધે ગંભીર સ્વરમાં કહ્યું કે ઈશાન ખૂણો ઈશ્વરનું સ્થાન છે, ત્યાં ભાર, ગંદકી અને અવગણના દેવતાઓનો કોપ બોલાવે છે. હરિભાઈના હૃદયમાં ડર કંપી ઉઠ્યો, કારણ કે તેમને યાદ આવ્યા તેમના સતત ખરાબ સ્વપ્નો, વેપારમાં તૂટતા સોદા અને ઘરમાં વધતી અશાંતિ. પરંતુ વૃદ્ધે તેમનાથી કહ્યું કે આ માત્ર શરૂઆત છે. સાચી કસોટી તો ત્યારે શરૂ થશે જ્યારે તમે આ દોષ સુધારવાનો પ્રયાસ કરશો, કારણ કે નકારાત્મક ઊર્જા સરળતાથી ઘર છોડતી નથી. હરિભાઈ ભારે મનથી ઘરે પરત ફર્યા અને ઈશાન ખૂણામાં ઊભા રહી તે કબાટને જોતા રહ્યા, જાણે તે કબાટ હવે નિર્જીવ નહીં પરંતુ કોઈ જીવંત અંધારી શક્તિ હોય. તે રાતે ઘરમાં વધુ ભારતા હતી. દીકરી રાતભર તાવમાં તડફડાતી રહી, પત્ની દીવો હાથમાં લઈને ભગવાનને મૂંગી પ્રાર્થના કરતી રહી અને હરિભાઈ આખી રાત વિચારતા રહ્યા કે શું ખરેખર તેમના ભાગ્યની દોર એક ખૂણામાં રાખેલી વસ્તુઓથી બંધાઈ ગઈ છે. સવાર પડી ત્યારે તેમણે કબાટ ખોલવાનો નિર્ણય લીધો અને જેમ જેમ એક પછી એક બિનજરૂરી વસ્તુઓ બહાર આવવા લાગ્યા તેમ તેમ ઘરમાં અજુગતી ઠંડક ફેલાતી ગઈ. તૂટેલી મૂર્તિના ટુકડા, ઝાંખા પડેલા યંત્રો, જૂના રસીદપત્રો, બધું જોઈ હરિભાઈના પગ થરથર કાંપવા લાગ્યા અને એ જ ક્ષણે તેમને ફરી એક અસ્પષ્ટ અવાજ સંભળાયો હોય એમ લાગ્યું, જાણે કોઈ કહી રહ્યું હોય કે હવે બહુ મોડું થઈ ગયું છે. હરિભાઈની આંખોમાં પસીનો છલકાઈ ગયો. તેઓ ડરી ગયા, પરંતુ હવે પાછા ફરી શકાય તેમ નહોતું, કારણ કે જે દોષ વર્ષોથી શાંત બેઠો હતો તે હવે જાણે જાગી ગયો હતો. અને ત્યારે શરૂ થઈ તે ઘટનાઓની શ્રેણી જેણે હરિભાઈના વિશ્વાસ, ધૈર્ય અને ભક્તિને અંતિમ કસોટી પર મૂકી દીધી. હરિભાઈએ જેમ જ ઈશાન ખૂણામાંથી પહેલી તૂટેલી મૂર્તિના ટુકડાને બહાર કાઢ્યો એમ જ તેમની પત્ની બેહોશ થઈને જમીન પર પડી ગઈ. દીકરીના તાવમાં અચાનક વધારો થયો અને ઘરમાં અજબ અંધારું છવાઈ ગયું હોય એમ લાગ્યું, જાણે કોઈ અદૃશ્ય શક્તિ તેમના દરેક પ્રયાસનો વિરોધ કરી રહી હોય. હરિભાઈના હાથ કંપતા હતા, પરંતુ તેમને હવે સમજાઈ ગયું હતું કે આ દોષ સામે લડ્યા વગર પાછા ફરી શકાય તેમ નથી. તેમણે આખા ઘરને એકત્રિત કર્યો, દીવો પ્રગટાવ્યો અને પહેલીવાર ડર સાથે નહીં પરંતુ ભક્તિ સાથે ભગવાનને કહ્યું, જો મારી ભૂલથી આ બધું થયું હોય તો મને ક્ષમા કરજો, પરંતુ હવે હું મારી ભૂલ સુધારવા તૈયાર છું. આ શબ્દો ઉચ્ચારતા જ ઘરમાં થોડી હળવી શાંતિ મહેસૂસ થઈ, પરંતુ તે માત્ર થોડી ક્ષણોની હતી.
સાંજ થાય તે પહેલા હરિભાઈના નાનકડા દીકરાને અચાનક તીવ્ર પીડા શરૂ થઈ અને તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવું પડ્યું. ડોક્ટરોએ કહ્યું કે તેની હાલત ગંભીર છે. હરિભાઈના પગ નીચેની જમીન સરકી ગઈ. તેમને લાગ્યું કે તેઓ દોષ દૂર કરી રહ્યા છે, તેથી જ આપત્તિઓ વધુ વિકટ બની રહી છે. પરંતુ તેમની પત્નીને વૃદ્ધ વાસ્તુશાસ્ત્રીના શબ્દો યાદ આવ્યા કે નકારાત્મક શક્તિ બહાર જવા પહેલા આખી તાકાત લગાવે છે. હોસ્પિટલના ઓરડામાં હરિભાઈ રાતભર દીકરાની બાજુમાં બેઠા રહ્યા. બહાર વરસાદ વરસતો હતો, અંદર હરિભાઈના હૃદયમાં ડર અને પશ્ચાતાપનો વિનાશક તોફાન ચાલતો હતો. મધ્યરાત્રે તેમને ફરી એક સ્વપ્ન જેવી અવસ્થા થઈ, જેમાં તેમણે એ જ અવાજ સાંભળ્યો જે પહેલા સંભળાયો હતો, પરંતુ આ વખતે અવાજ કડક નહોતો, તેમાં દુઃખ હતું. અવાજે કહ્યું, ઈશાન જો શુદ્ધ થાય તો જ ઘરની દિશાઓ ફરી પ્રકાશિત થશે. હરિભાઈની આંખો અચાનક ખુલી ગઈ અને બહાર વીજળીના તેજથી આખો ઓરડો ઝબક્યો. તેમને અંદરથી એક અડગ સંકલ્પ ઉગી નીકળ્યો કે હવે જે પણ થાય તેઓ ઘરમાંથી આ દોષ સંપૂર્ણ રીતે દૂર કરીને જ શ્વાસ લેશે. સવારે ડોક્ટરે કહ્યું કે દીકરાની સ્થિતિ થોડી સ્થિર છે. હરિભાઈ સીધા હોસ્પિટલથી ઘરે આવ્યા અને ઘરમાં પ્રવેશ કરતા જ તેમણે ફરી ઈશાન ખૂણાની તરફ જોયું. હવે ત્યાં ફક્ત ખાલી જગ્યા નહીં, પરંતુ વર્ષોની અવગણનાનો ભય બેસી ગયો હતો. તેમણે આખો કબાટ સંપૂર્ણ રીતે બહાર કાઢી નાખ્યો, તેમાંથી નીકળેલી દરેક વસ્તુને ઘરથી દૂર ફેંકી. તે ક્ષણ ઘર જાણે થોડી હળવી થઈ ગઈ હોય એમ લાગ્યું, પરંતુ દોષ હજુ સંપૂર્ણ તૂટ્યો ન હતો, કારણ કે વૃદ્ધે તેમને કહ્યું હતું કે ફક્ત વસ્તુઓ દૂર કરવાથી કામ પૂર્ણ થતું નથી. ઈશાન ખૂણામાં શુદ્ધિકરણ, જળ, પ્રકાશ અને ભક્તિની સ્થાપના જરૂરી છે. હરિભાઈએ તે જ દિવસે ઘરમાં ગંગાજળ હાંટાવ્યું, ઈશાન ખૂણે સફેદ કપડું બિહાવ્યું, ત્યાં એક નાની મૂર્તિ સ્થાપિત કરી અને સવાર સાંજ દીવો પ્રગટાવવાનો નિયમ શરૂ કર્યો. પરંતુ મુશ્કેલીઓ હજુ અટકી નહીં. ઘરની આર્થિક સ્થિતિ અત્યંત ખરાબ બની ગઈ. દેનદારો બારણે આવવા લાગ્યા, સંબંધીઓએ દૂર થવાનું શરૂ કર્યું અને સમાજમાં એક સમયે માન પામતો હરિભાઈ હવે શરમ સાથે માથું ઝુકાવીને ફરવા લાગ્યો. રાત્રે પત્ની રડતી રડતી કહેતી કે અમે શું ખરેખર આ બધું સહન કરી શકીશું? અને હરિભાઈ પાસે કોઈ જવાબ ન હતો, ફક્ત એક મૌન પ્રાર્થના હતી. પરંતુ મિત્રો, અહીંથી શરૂ થતો છે આ કથાનો સૌથી અંધારો ભાગ, કારણ કે ઈશાન દોષ જ્યારે પોતાની અંતિમ તાકાત બતાવે છે ત્યારે માણસને પોતાના ભગવાન પરનો વિશ્વાસ પણ ડગમગી જાય છે. હરિભાઈના જીવનમાં એવો જ સમય આવી રહ્યો હતો જ્યાં એક પછી એક આઘાત તેમને તોડી નાખવા તૈયાર હતા, અને આઘાત એવા હતા કે કોઈ સામાન્ય મનુષ્ય સરળતાથી હિંમત હારી જાય. હરિભાઈના જીવનમાં હવે એક પછી એક એવી ઘટનાઓ બનવા લાગી હતી જે જાણે તેમને અંદરથી સંપૂર્ણપણે તોડી નાખવા માટે જ જન્મી હોય. હોસ્પિટલથી ઘરે પરત આવેલા દીકરાની તબિયત થોડા દિવસ સુધરી પછી ફરી ખરાબ થવા લાગી. દીકરીનો તાવ ઉતરતો જ ન હતો. પત્નીના ચહેરે સતત ભયની છાયા રહેતી અને ધંધામાં જે થોડોક આવક આવતી હતી તે પણ અચાનક સંપૂર્ણ બંધ થઈ ગઈ. દેનદારો હવે માત્ર માંગ કરવા નહીં પરંતુ ધમકી આપવા લાગ્યા. ફોન સતત વાગતો, બારણે અજાણ્યા લોકો ઊભા રહેતા. હરિભાઈને લાગવા લાગ્યું કે આ ઘરમાં હવે શ્વાસ લેવા પણ જગ્યા બાકી નથી. એક રાતે દેવું ચૂકવવા માટે તેમણે ઘર વેચવાની ચર્ચા પણ કરી, પરંતુ પત્નીએ રડતા રડતા કહ્યું, જો આ ઘર હોડીએ તો ભગવાન પણ આપણને છોડીને ચાલ્યા જશે. આ શબ્દોએ હરિભાઈની છાતીમાં છરી જેવી ચોટ મારી. તેમણે પોતાની ભૂલ યાદ કરી કે કેવી રીતે વર્ષો સુધી તેમણે ઈશાન ખૂણાની અવગણના કરી અને સુખ મળતું રહ્યું એટલે તેમને લાગતું રહ્યું કે બધું બરાબર છે. એ જ રાતે હરિભાઈ એકલા બેઠા બેઠા ભગવાન સાથે ઝઘડો કરવા લાગ્યા. ક્યારેક તેઓ પૂછતા, તમને આવું શું મળ્યું અમને આ રીતે તોડીને? તો ક્યારેક તેઓ માગતા, મારે બધું લઈ લો પણ મારા બાળકોને બચાવો. ઘરની દિવાલો પણ જાણે તેમની વેદના સાંભળતી મૌન રહી ગઈ હોય એમ લાગતું. અને એ વચ્ચે એક રાત્રે એવું બન્યું જેનાથી હરિભાઈનો વિશ્વાસ પણ કંપી ઉઠ્યો. અચાનક રાત્રે ઘરમાંથી એક ભયાનક અવાજ સંભળાયો, જાણે કોઈ ભારે વસ્તુ ધરાશાયી થઈ હોય. બધા દોડી ઈશાન ખૂણામાં પહોંચ્યા તો ત્યાં તેઓએ જોયું કે જે નાની મૂર્તિ મૂકવામાં આવી હતી તે આપમેળે પડી તૂટી ગઈ હતી. ઘરમાં સન્નાટો છવાઈ ગયો. પત્ની બેહોશ થઈ ગઈ, દીકરી ચીખી ઉઠી અને હરિભાઈ માટે આ ક્ષણ સહન કરવી અશક્ય બની ગઈ. તેમને લાગ્યું કે હવે ભગવાન પણ તેમની બાજુમાં નથી. તે રાત્રે કોઈએ ભોજન કર્યું નહીં, કોઈ સૂયું નહીં. દરેક વ્યક્તિ પોતાના મનમાં ડરીને બેઠી રહી. અને વહેલી સવારે હરિભાઈ ફરી તે વૃદ્ધ વાસ્તુશાસ્ત્રી પાસે ગયા. આંખોમાં આંસુ, અવાજ કંપતો અને હૃદયમાં એક જ પ્રશ્ન, શું હવે બધું ખતમ થઈ ગયું છે? વૃદ્ધે શાંતિથી તેમને સાંભળ્યા, તૂટી ગયેલી મૂર્તિ વિશે જાણ્યું અને ગંભીર સ્વરમાં કહ્યું, આ તૂટી ગયેલી મૂર્તિ નિષ્ફળતા નથી. આ સંકેત છે કે દોષ હવે છેલ્લી હદે લડાઈ કરી રહ્યો છે. હવે પાછા હટશો તો બધું ખરેખર ખતમ થઈ જશે. હરિભાઈ અંદરથી ડરી ગયા, પરંતુ તેમની પાસે હવે ગુમાવવા માટે કંઈ બચ્યું પણ ન હતું. વૃદ્ધે તેમને કહ્યું કે હવે માત્ર સફાઈ અને વ્યવસ્થા પૂરતી નથી. હવે સાચી ભક્તિ, ત્યાગ અને નિયમો સાથે ઈશાન ખૂણાને જીવંત કરવો પડશે. તેમણે સાત દિવસ સુધી ખાસ સાધના કરવાનો ઉપદેશ આપ્યો. ઉપવાસ, મૌન, સવાર સાંજ દીવો અને દરેક દિવસ ઈશાન ખૂણે બેસીને ક્ષમા યાચના કરવાની પ્રતિજ્ઞા.
હરિભાઈ ઘરે પરત ફર્યા અને પરિવાર સામે આ બધી વાતો રાખી. શરૂઆતમાં બધા ગભરાયા, બાળકો કમજોર હતા, પત્ની ભાવનાત્મક રીતે તૂટી ગઈ હતી. પરંતુ અંતે એક નિર્ણય લેવાયો કે જે કંઈ પણ થાય, હવે પલાયન નહીં, કાલી દાસી નહીં, પરંતુ કુંતરની જેમ લડાઈ લડવી છે. પહેલો દિવસ ઉપવાસમાં પસાર થયો. હરિભાઈને ભૂખ લાગી હતી, શરીર કંપતું હતું, મનમાં નકારાત્મક વિચારો ઉઠતા હતા, પરંતુ તેમણે દાંત ભીડીને પોતાને સ્થિર રાખ્યા. બીજા દિવસે વરસાદ પડ્યો, ઘરના છતથી પાણી ટપકવા લાગ્યું, વીજળી ગઈ, અડધું ઘર અંધકારમાં ડૂબી ગયું, જાણે પ્રકૃતિ પણ તેમની પરીક્ષા લેતી હોય. ત્રીજા દિવસે દેનદારોએ ફરી ઘરની બહાર હંગામો કર્યો. પત્ની ભયથી કાંપતી રહી અને હરિભાઈ ઈશાન ખૂણામાં બેસીને દીવો સામે આંખો બંધ કરીને ભગવાનનું નામ લેતા રહ્યા. ચોથા દિવસે એક એવો ફોન આવ્યો કે તેમની જમીન જે તેઓ વેચવા માંગતા હતા તેની કિંમત અડધાથી પણ ઓછી મળી રહી હતી. હરિભાઈનું માથું સૂન થઈ ગયું. તેમને લાગ્યું કે કદાચ હવે આ બધું સહન કરતા સારું છે હારી જવું. પરંતુ એ જ ક્ષણે દીકરી ધીમે ધીમે ઈશાન ખૂણામાં આવી, દીવો જોયો અને કહી દીધું, બાપા, દીવો બહુ સુંદર લાગે છે. આ નાનકડું વાક્ય હરિભાઈ માટે અંધારામાં દીવો બની ગયું. તેમને લાગ્યું કે કદાચ ભગવાન હજી પણ ક્યાંક નજીક છે. પાંચમો દિવસ આવ્યો અને દીકરાનો તાવ અચાનક થોડો ઉતર્યો. ડોક્ટરે કહ્યું કે આ એક સકારાત્મક સંકેત છે, પરંતુ સાથે ચેતવણી પણ આપી કે જોખમ હજી ટળ્યું નથી. હરિભાઈના મનમાં આશા ફરી નાનકડી ચમકાઈ. છઠ્ઠો દિવસ આવ્યો અને પત્નીના ચહેરે મહિના પછી પહેલી વખત થોડી શાંતિ દેખાઈ. રાત્રે તેણીએ કહ્યું, મને આજે ઊંઘમાં બહુ શાંતિ અનુભવાઈ. પરંતુ સાચી કસોટી તો સાતમા દિવસે આવવાની હતી, કારણ કે સાતમો દિવસ એ દિવસ હતો જ્યારે નકારાત્મક શક્તિ પોતાની આખી તાકાત છેલ્લી વાર બતાવે છે. સાતમો દિવસ આવતા જ જાણે આખા ઘરમાં એક અશાંત તરંગ દોડી ગઈ હોય એમ લાગ્યું. હરિભાઈ વહેલી સવારે જ ઉઠી ગયા. શરીરમાં અજીબ થાક, મનમાં ભારે બોજ. રાત્રે આવેલી થોડી શાંતિ ફરી ઓઝલ થતી જણાતી હતી. પત્ની પણ અચાનક ગભરાટમાં હતી. દીકરીની આંખો બેડક હતી અને દીકરો હજુ પણ કમજોર લાગતો હતો. હરિભાઈએ બધાને ઈશાન ખૂણામાં એકત્ર કરીને દીવો પ્રગટાવ્યો, ફૂલ ચઢાવ્યા અને વૃદ્ધ વાસ્તુશાસ્ત્રીના કહ્યા મુજબ અંતિમ દિવસે સંપૂર્ણ શ્રદ્ધાથી ક્ષમા યાચના શરૂ કરી. પરંતુ હઠાત ક્યાંકથી ભારે પવન ફૂંકાયો, દીવો વારંવાર બુઝવા લાગ્યો, ઘરના બારણા ધડધડ ખખડવા લાગ્યા અને પત્ની ગભરાઈને બોલી ઉઠી, કશું ખોટું છે. હરિભાઈના હૃદયની ધડકન તેજ થઈ ગઈ. તેમણે દીવો ફરી પ્રગટાવ્યો, પણ ત્રીજી વાર પવનના ઝોકે દીવો તૂટી ગયો અને એ જ ક્ષણે ઘરના બીજા ખૂણે કોઈ ભારે વસ્તુ પડવાનો ઉગ્ર અવાજ આવ્યો. બધા દોડી ત્યાં પહોંચ્યા તો દીકરી જમીન પર પડી હતી, બેહોશ, શ્વાસ પણ ધીમો પડતો જણાતો હતો. ઘરમાં ચીખો ગુંજી ઉઠી. હરિભાઈ દીકરીને ઉઠાવીને તરત હોસ્પિટલ દોડ્યા. પત્ની રસ્તામાં ભગવાનને બૂમ બૂમ કરીને બોલાવતી હતી, હે માતાજી, હવે તો મારી દીકરી બચાવી લો. હોસ્પિટલ પહોંચતા જ ડોક્ટરોએ દીકરીને તાત્કાલિક ઇમરજન્સીમાં લઈ લીધી અને બહાર હરિભાઈ અને તેમની પત્ની હાથમાં હાથ નાખીને કાંપી રહ્યા હતા. થોડા સમય પછી ડોક્ટરે બહાર આવીને કહ્યું કે હાલ પરિસ્થિતિ ખૂબ જ ગંભીર છે, આવતી કેટલીક કલાકો નિર્ણાયક છે. આ શબ્દો સાંભળતા જ હરિભાઈનો આખો વિશ્વ ઢળી પડ્યો. તેમને લાગ્યું કે કદાચ ઈશાન દોષની અંતિમ ચોટ હવે તેમના હૃદય પર પડી છે. તેઓ હોસ્પિટલના એક ખૂણે બેસી ગયા, આંખમાં આંસુ, મનમાં શૂન્યતા, અને એ ક્ષણે તેમણે પહેલીવાર હૃદયથી પૂર્ણ સમર્પણ કર્યું. તેમણે કોઈ શરત વગર ભગવાનને કહ્યું, જો આજે મારી દીકરી બચી જાય તો હું જીવનભર કોઈ પણ પ્રકારનો અહંકાર નહીં રાખું, ઈશાન ખૂણાને જીવનનો મથાક માનીને જીવીશ. આ પ્રાર્થનામાં કોઈ માંગ નહોતી, ફક્ત એક પૂર્ણ શરણાગતિ હતી. અને એ જ વખતે તેમને લાગ્યું કે કોઈ અદૃશ્ય હાથ તેમની પીઠ પર રાખીને કહ્યું હોય એમ, ડરો નહીં. હરિભાઈ ગભરાઈને પાછળ જોયું, ત્યાં કોઈ નહોતું, પરંતુ મનમાં એક અજીબ શાંતિ ઉતરી ગઈ. કલાકો પસાર થઈ ગયા. દર મિનિટ વર્ષ જેવી લાગતી હતી. પત્ની ક્યારેક રડતી, ક્યારેક મૌન બનીને દીકરીના નામનું જાપ કરતી અને આખરે એક સમય એવો આવ્યો જ્યારે ઇમરજન્સી રૂમનું બારણું ખુલી ગયું. ડોક્ટર બહાર આવ્યા અને તેમના ચહેરા પર ગંભીરતા સાથે સાથે થોડું આશ્વાસન પણ દેખાતું હતું. ડોક્ટરે કહ્યું, ખતરો હજી પૂરો ટળ્યો નથી, પરંતુ હવે હાલત નિયંત્રણમાં છે. આ શબ્દો હરિભાઈ માટે મૃત્યુમાંથી જીવતા બહાર આવવા જેવા હતા. તેમની આંખોમાં ખુશીના આંસુ વહી પડ્યા. તેમણે પહેલીવાર સાચા અર્થમાં ભગવાનને ધન્યવાદ આપ્યો, પરંતુ હજુ બધું પૂર્ણ થયું ન હતું, કારણ કે આ સાતમા દિવસની રાતે જ ઈશાન દોષનો અંતિમ નિર્ણય થવાનો હતો. અને ઘરમાં પાછા ફરતા જ હરિભાઈને સમજાયું કે અસલી યુદ્ધ તો હવે શરૂ થવાનું છે, કારણ કે ઘરમાં પ્રવેશ કરતા જ એક અજીબ શાંતિ સાથે સાથે ભય પણ છવાયેલો હતો, જાણે તોફાન પહેલાની શાંતિ હોય. ઈશાન ખૂણાનો દીવો ફરી પ્રગટાવ્યો ગયો, ફૂલ ચઢાવાયા, બધા શાંતિથી બેઠા રહ્યા, પરંતુ સૌના મનમાં એક જ પ્રશ્ન ગુંજતો રહ્યો કે શું આજે આ અંધકાર સંપૂર્ણ રીતે સમાપ્ત થશે કે પછી કોઈ અંતિમ આઘાત બાકી છે? રાત ગાઢ થતી ગઈ, ઘડિયાળના કાંટા ધીમે ધીમે આગળ વધતા રહ્યા અને અચાનક મધ્યરાત્રિ નજીક આવતા જ એક એવી ઘટના બની કે જે હરિભાઈના જીવનની દિશા બદલાવી દેવા માટે પૂરતી હતી. મધ્યરાત્રિ પસાર થતાં જ ઘરમાં અચાનક એક અજીબ શાંતિ છવાઈ ગઈ. એવી શાંતિ જેવી ક્યારે આવી ન હતી. પવન બંધ થઈ ગયો, દીવો સીધો સમતોલ પ્રગટતો રહ્યો અને દરેકના હૃદયની ધડકનો પણ ધીમે ધીમે સ્થિર થવા લાગી. હરિભાઈ આંખ બંધ કરીને ઈશાન ખૂણામાં બેઠા હતા, હાથ જોડેલા, મન સંપૂર્ણ શૂન્ય. કોઈ માંગ નહીં, કોઈ ફરિયાદ નહીં, ફક્ત એક પૂર્ણ શરણાગતિ. અને એ જ ક્ષણે ઘરમાં એક સુગંધ ફેલાઈ, જાણે કોઈ અજાણ્યું પુષ્પ ખીલ્યું હોય. પત્નીએ આંખ ખોલીને આશ્ચર્યથી કહ્યું, ઘરમાં આજે અજાણી સુવાસ કેમ આવી રહી છે? અને તે જ સમયે દીકરી, જે હોસ્પિટલથી થોડા કલાક પહેલા આવી હતી, તે ધીમે ધીમે ચાલતી ઈશાન ખૂણાની પાસે આવી, દીવો જોયો, ફૂલ જોયા અને ધીમેથી બોલી, બાપા, અહીં બહુ સારું લાગે છે. આ શબ્દો સાંભળતા જ હરિભાઈના શરીરમાં એક કંપન દોડી ગયું, કારણ કે દીકરીના ચહેરે ઘણા દિવસો પછી એક અજાણી શાંતિ દેખાઈ રહી હતી. એ ક્ષણે જાણે કોઈ અદૃશ્ય ભાર ઘરમાંથી ઓગળી રહ્યો હોય એમ લાગ્યું. બરાબર તે જ સમયે બહાર ઝરમર વરસાદ શરૂ થયો, હળવો, શુદ્ધ, જાણે પ્રકૃતિ પોતે ઘરને ધોઈ રહી હોય. પત્નીની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા, પરંતુ આ આંસુ દુઃખના નહોતા. આટલા દિવસોની યાતના બાદ પહેલીવાર આંસુ આશાના હતા. અને એ જ રાત પછી ધીમે ધીમે પરિવર્તન શરૂ થયું. બીજા દિવસે વહેલી સવારે હરિભાઈને એક અજાણ્યો ફોન આવ્યો. સામેના માણસે કહ્યું કે તેણે તેમના એક વર્ષ જૂના અટકેલા સોદાની ફાઇલ જોઈ છે અને હવે તે સોદો ફરી શરૂ કરવા માગે છે. હરિભાઈને વિશ્વાસ ન આવ્યો, પરંતુ સાંજ સુધીમાં એ સોદા માટે એક અગ્રિમ રકમ પણ જમા થઈ ગઈ. પત્ની આ સમાચાર સાંભળીને પ્રથમવાર ખુલ્લે દિલે હસી. ઘણા મહિના પછી તેમના ઘરમાં હાસ્યનો અવાજ ગુંજ્યો. થોડા દિવસોમાં દીકરાની તબિયત પણ આશ્ચર્યજનક રીતે સુધરવા લાગી. ડોક્ટરો પણ ચકિત હતા કે જ્યાં મૃત્યુનો ખતરો હતો ત્યાં અચાનક પુનઃસર્જન કેવી રીતે શક્ય બન્યું. દીકરી સંપૂર્ણ સ્વસ્થ થવા લાગી અને હરિભાઈના ઘરમાં હવે દર સવાર ઈશાન ખૂણામાં દીવો, ફૂલ અને શુદ્ધ વાતાવરણ સાથે ઉજાસ ફેલાવા લાગ્યો. દેનદારો ધીમે ધીમે દૂર થવા લાગ્યા. કેટલાક દેવા માફ થયા, કેટલાક માટે નવી ચૂકવણીની વ્યવસ્થા બની અને સમાજમાં જે હરિભાઈ એક સમયે નીચા નજરે જોવામાં લાગ્યા હતા તે ફરી સન્માન સાથે બોલાવવામાં લાગ્યા. પરંતુ સૌથી મોટો ફેરફાર ઘરની અંદર થયો. જ્યાં પહેલા ડર, ઝઘડા અને અશાંતિ હતી ત્યાં હવે શાંતિ, ધૈર્ય અને ભક્તિનો વાસ થવા લાગ્યો. એક દિવસ હરિભાઈ અને તેમની પત્ની ફરી તે વૃદ્ધ વાસ્તુશાસ્ત્રી પાસે ગયા. આંખોમાં આભાર, મનમાં વિનમ્રતા, અને તેમણે આખી ઘટના કહી. વૃદ્ધે શાંતિપૂર્વક સાંભળ્યા પછી એટલું જ કહ્યું, ઈશાન ખૂણો જ્યારે દેવતાઓનું સ્થાન છે ત્યારે ત્યાં અવગણના મૃત્યુ સમાન બને છે, અને જ્યારે ત્યાં સાચી ભક્તિ સ્થાપિત થાય છે ત્યારે ભાગ્ય પોતે બદલી જાય છે. હરિભાઈએ તે દિવસે જીવનનો સૌથી મોટો પાઠ શીખ્યો કે વાસ્તુ માત્ર દિવાલો અને દિશાઓનો વિષય નથી, તે માનવીના અહંકાર અને શ્રદ્ધાની કસોટી છે. આજે જો તમે હરિભાઈના ઘરની અંદર પ્રવેશ કરો તો ત્યાં એક વિશેષ શાંતિ અનુભવાય છે. દર સવાર ઈશાન ખૂણામાં પ્રગટતો દીવો જાણે યાદ અપાવે છે કે અજાણમાં કરેલી એક ભૂલ આખી પેઢીની કિસ્મત બદલી શકે છે અને સાચા સમયે કરેલી એક ભક્તિ આખું જીવન ફેરવી શકે છે. મિત્રો, આ કથા માત્ર હરિભાઈના પરિવારની નથી, આ દરેક ઘરની છે જ્યાં ઈશાન ખૂણાની અવગણના થાય છે. આજે જો તમે પણ તમારા ઘરમાં ઈશાન દિશામાં કચરો, તૂટેલી વસ્તુ, ભારે સામાન અથવા અંધકાર રાખી રહ્યા હોવ તો સમજી લેજો કે તમે પણ ધીમે ધીમે એ જ માર્ગ પર ચાલી રહ્યા છો. આ વિડિયો તમને ચેતવણી આપવા આવ્યો છે, કારણ કે સંકેત દરેક સુધી પહોંચે છે, પરંતુ સમજે તે જ બચી જાય છે. અને અંતે હું vastu shastra Gujarati ચેનલ તરફથી તમને એટલું જ કહેવા માંગુ છું કે જો આ કથા તમારા હૃદયને સ્પર્શી હોય તો આજે જ તમારા ઘરના ઈશાન ખૂણામાં એક દીવો પ્રગટાવો અને કોમેન્ટમાં શ્રદ્ધાથી લખજો જય મહાકાલી, કારણ કે ક્યારેક તમારું એક નાનું વિશ્વાસ પણ ભગવાન સુધી પહોંચીને તમારા ભાગ્યનું દ્વાર ખોલી શકે છે.